ગેરકાયદેસર પાર્કિંગ અંગે અણઘડ વહીવટ મુદ્દે ગુજરાત હાઈકોર્ટમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ગેરકાયદેસર પાર્કિંગ બદલ અને અન્ય મામલાને લઈને ઉઘરાવતા દંડને લઈને અનેક સવાલ ઉઠ્યા છે. અરજદાર વકીલે કોર્ટમાં રજૂઆત કરી છે કે જે દંડ ઉઘરાવવામાં આવે છે તે મર્યાદા કરતાં ખૂબ જ વધુ હોય છે અને તેને લઈને કોઈ ચોક્કસ જીઆર પોલીસ તરફથી નાગરિકોને આપવામાં આવતો નથી. દંડની સાચી માહિતી અંગે જાગૃતતા ફેલાવવામાં આવશે અને આગામી સમયમાં સોશિયલ મીડિયા અને સમાચારો મારફતે લોકોને દંડની રકમ સહિતની જોગવાઈઓ અંગે જાગૃત કરવામાં આવશે.
માની છે કે આ જેટલી કામગીરી છે, that is part of the duty. એમાં કોઈ સ્પેશિયલ ટકોરની કે ઓર્ડરની કે કોઈ સુપ્રિન્ટેન્ડન્ટ કહેવાની કે કોર્ટે કહેવાની જરૂરત જ નથી. It is part of the duty. Motor Vehicles Act rules કોઈ બી મુજબ શું પોલીસે કામગીરી કરી અથવા શું ધ્યાન રાખવું, લાયસન્સ ચેક કરવું કે ઇન્સ્યોરન્સ ચેક નહીં ચેક કરવું, that is part of the duty. એમાં મોરલ ડ્યુટી બી છે અને લીગલ ડ્યુટી બી છે. એમાં કોઈ નવી વસ્તુ નથી કે જે પહેલા નથી કરવાની, હવે નવી કહેવામાં આવી. ખાલી ઇમ્પ્લિમેન્ટેશન થાય એવું, સારી રીતે થાય એવું ઓનરેબલ હાઈકોર્ટે.